એ દાદો લડતો લડતો આવે, દાદો મથુર દાદો લડતો લડતો આવે.
ઘર ક્યાં છે ઘર?
આમ છે, હાલો તો ખરા. તમે કેમ એમ થઈ ગયો આજ કઈ ખબર? લે આગળ ખમો તો તમે કેમ એમ થઈ ગયા આજ કઈ ખબર કેમ ન પડતી?
હા, થોડુંક ભાઈ ભેગા થઈ ગયા હતા ને આજ.
તો તમે ગટાગટ પણ
હા, ગમે ત્યાં પીવાનું.
હું પીવાનું આમ ઘરે હાલો ને.
ઘટા ઘટ પણ ક્યાં છે પણ આપણું ઘર?
હેલો, આમ આખું છે થોડુંક, હાલો તો ખરા.
હાલો.
લો જો આવી ગયો બાકડો, બેહો.
કોણ છે આ ગઠિયો?
એટલે જાને હવે ને અમે માર ખા હે.
કોણ છો ભાઈ?
આને કાઢે તું, કાઢ કાંઈ એક
એક વાર તો વો વારે બાજીને આવ્યો છું, એક વાર તો દાડિયા મળતા ને આને લઈ જાય ને તારી ભાંગી જાય હો પછી.
હા તે એમ કયો
આને કાઢે તું, મારો મારી જગ્યા છે અહીંયા.
મારો માવો ગમે હોય
આ જો હવે અહીંયા જ રહેવાનું છે, તો વો વાર બાજીને આવ્યો છું. આ બધા સામાન બામાન લઈને લઈ આવ્યો છું, મારે ક્યાં જવાનું નહીં.
માતાની તમે રો ભલે આયા ગમે હોય.
હા ના, આને તો કાઢે ભાઈ, મારી જગ્યા છે એ બટા, આને કાઢ તું,
તમે દાદા આ હુઈ જાવ ને ઘડીક, તમે
હવે આને લઈ જાય ને આને હમણાં
કાઢ આને,
હુઈ જાવ ને એમ કહું.
એની ટાઈટ ઉડાડ નાખી, એવું કાઢ કાઢ કરતો. અહીંયા જો બધું લઈને આવ્યો છું.
એટલે એ પી ગયા છે, તમને ન ખબર પડી, તમે પી ગયા.
કાઢ કાઢ આને કાઢ, જે હોય કાઢ.
એના ત્રણસો દાડિયા મોકલે ને ટાઈટ બધું પીવાનું ભૂલાઈ જાય.
મારી જગ્યાએ હું એમ
હા થાય ને ત્યાં લાવડો થઈ જાય બાપ હોય તે. એટલે આને લઈ જા ને, આને ઊભો કરીને આમ ઘેર ભેગી ન ખાવ તને ન ખબર
લા લા એ
બટા.
પડતી. હાલે ઉપાડે ભાઈ,
લા મારા દાદા નાખી દીધો. ઓ
દાદા પડી જાય તું પડી જાય, હમણાં કોઈ આડું નહીં આવે. એક તો ઘરનો ડખો તો અહીંયા હમણાં જગાવશે બધું.
હાલ બટા, હાલ આપણે હાલ ઘરે, હા ઘરે હાલો.
ઘરે જવું છે. અય અય ઘરમાં આ અમારો બાકડો છો
એટલે જાને બાકડે દીકરી ને હમણાં પસાડ દે.
હા, બેહવાનું છે અહીંયા.
એટલે આને લઈને જા ને હમણાં લાલા લાય તો ઓલો ધોકો.
આને કે યાર તું બટા આને
આને આને આને આને લાય તો અહીંયા કા આવા હક લેતા ના.
ભાઈ દાદા, ભાઈ
અહીંયા એક કરતો અહીંયા બાયો છોકરા હમણાં ઓલો હમણાં આવશે બોલાવા. હાલો બપ્પા ઘરે ગયા છું ઈ. અહીંયા તો કઈ દશે જ હુસતી. આ જો આલ્યો આવે તે જો બોલાવા તો આવે છે. કોને શીશબ કરી દીધો છે?
લા બપ્પા ઘરે હાલો ને, મમ્મી બોલાવે.
શું છે? ભલે બોલાવતી ન આવું મારે,
તે તમે આ ગોરા લઈને શું લેવી આવ્યા?
બા હવે ભલે જો બધું મારું અહીંયા નથી આવું, ઘરે જવા દો તમારે હારે.
શું લેવા?
એટલે આખો દી દાડી એટલે કંટાળીને ઘેરે આવી,
હવે તમારે ઘરે ના આવું.
મારે ક્યાંય ના આવવું. અને સમજાઈ દે છે કાળા મોઢાળીને
પણ તમે મને ઘા ન કરી લેતા, હું પેલા કહું છું મારતા નહીં.
ખબર છે ચાર દીધા તાવ આવે તોય હું રોજ ત્રણસો દાડીએ જાઉં છું. ડુંગળી સોપન મોળવન ખેવાન
આપણે તમે કાલથી ઘરે હુઈ ગયો, હું જાય.
કોઈ જાતું ના કાંઈ. તે આ કાલે સવારે હપ્તા આવશે ગાડીના. આ ગાડીઓ લઈને લઈને બેસી ગયા છો, હપ્તા કોને ભરવાનું? મારા નામે છે, મારા ફોન આવે.
પણ હવે એ તો હું ભરી દઈશ એમ તો કહું કાલથી.
હવે ભરી દીધેલા જ છે બધાએ.
બાપો બહુ ખતરનાક છે. પપ્પા ગાડીનો કાચ કેમ ભાંગ્યો?
હું છે કાસે ભાંગી હપ્તા ના પૂરા થયા હોય કે
તો આ
એટલે ગમે માર ખાઈ દાદા બહુ પી ગયું છું.
ગાડી પૂરી થઈ જાય કાંઈ મારા નામે છે કે
હા
મારે મારી ગાડીમાં ગ્લાસ કાચ જોવે.
એ દાદા તે પાણીમાં હું પી ગયું એમાં.
હપ્તો હું ભરું છું, ત્રણસો દાડિયા હું જાઉં છું.
પાણીમાં
અને તું તારી માં મને ખબર છે રોજ હલપકા કરો અહીં દાડિયા લાવું.
લે હાલ
મને
અરે ઊભી ઊભી ના થાવ.
આને આને લઈ જતો.
ઊભી ના થાવ અહીંથી.
ગઠિયા.
આને આને ના પાડે તું.
આય ઊભી.
તું છે ને આને લઈ જા ને.
તું બે જઈ બે હું અત્યારે ફૂલ છું.
તું કેતો એમ? હે? કેમ ફૂલ છો?
ફૂલ છું તો
હેનો હેનો આંકડાનો ફૂલ છો કેનો ફૂલ છો?
આય રેવા દે, મારા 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 રેવા દે.
ની તને બે પછી વાત કરું. હાલો.
બે જાઓ, બે જા બે.
હા બોલો. હા
હાલો બે. ઓ
શું છે લા?
એટલે બીજાને કોણ છે આ?
આમ હોય પેલા બીજી વાત કરી.
આમ તું ભાઈ ભૈજા ભાઈ.
આમ તો ભાઈ.
રેવા દો ભાઈ, રેવા દો ને બાપા, અમે પી ગયા છીએ અત્યારે.
જબરો આની આ હું પીને આવે આવું ગોળ.
કેટલી વાર
આ ભા ભાઈ ગ્લાસમાં દારૂ નાખી દીધો. મેં કીધું પાણી છે, તો પાઈ દીધું મને.
આ તારો નાક કા નળિયા દવડું કઈ ભાડે દીધેલો તો તારે ભૂંગાય નહીં.
મેં તો ગોળ લઈ ગયો. મેં કીધું ગોળ ને દૂધ છે.
વાસ તો છો ભૂંડી આવે.
હું તો પી ગયો ને તો બાપા કઈ લ્યો ફૂલ થઈ ગયો તો હું
તમારી બે ની જિંદગી કરતા ભલે મારી વહુ બાજુ પણ તોય મજા આવે છે.
વાહ બાજુ આવ્યો છું હો.
દારૂડિયા કરતા ભલે મારી વહુ બાધે પણ એને હારે જિંદગી હારી જાય છે મારે.
હું મારા ભાઈ હારે બાંધીને આવો, મારા બાપ હારે બાંધીને આવો.
તો આ કોણ છે?
મારો દાદુ છે.
દાદો દીકરો પંખા ફાર.
બે આખા ગામને મારો.
આખા ગામમાં મારો.
ઓય ક્યાંનો છો તું?
કે છે કેમ આખા ગામને મારો?
એ, એ રેવા દે ઓય બા, એ રેવા દો મારા હા, મારા ભાઈને રેવા દો.
મુખી.
હાલે.
આ તને ક્યું મૂકી દે ને એમ ક્યું તને હું
મૂકી દે તું જોતા.
ટકા માર
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ઓય બધાને મારે.
હે?
પેલા પણ ક્યાં છો તો આવી જા ને. આયા. આ હવે આય ના હાલ.
એને રેવા દો, અરે રેવા દે.
આ ગઢોથી ના બાટો આવે.
કેમ એ ગયું? અહીંયા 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 એ એ દારૂડિયા અહીંયા અહીંયા.
એને શું છે?
અહીંયા.
આ તો તું ક્યાંનો છો?
લા, અહીંયા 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 મારે
કોણ છે? એવું કોઈ નો આવે.
ઓય બાપા.
બધાને વળવું હો.
હવે શાંતિ રાખીને તારી રેખા ખવડિયા કેટલા પગમાં શેકી નાખ્યો મેં આન તઈને.
જીવડા. ઓય, ક્યાં હું તું કે કોને? તું કેમ લઈ ગયો ગમે આયા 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 શું છે? એ ખમા પેલા. આઈ ગયો ભાઈ.
અહીંયા આયા
આયા એલા આયા. ક્યાંનું શું તું?
આયા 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 દાદુ છે
મારો દાદુ, દાદુ
હા બટા આયા વાહે બટા.
આ માય કેંગલી વેરતા
આમ તો
હા લો
કેમ કેમ તારા દાદુ છે?
ખાદરીના અમારા દાદુ છે, પાર્ટનરશિપમાં દારૂ પીજો એમ બે
હે તે અહીંયા અમે હાટું પીવો તમે?
તો એને બાથવા ને ભાઈ.
અહીંયા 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 ઉપાડ લે તને કેતો બે.
લા ના ના ભાઈ, રવા દો ને ભાઈ.
આવ.
હે
તને ક્યું હોર રવા દે ને તું એટલું બધું બાર કેમ કરશો? હે તને ક્યું ભાઈ હાલ
દીના બેન રાવા દો ને, દારૂ રોકા ફરી લપ કરો છો, રાવા દો.
અને પણ આને કાંઈક લઈ જાય ને તો ગાય ભાઈ જાય પછી.
મારા બાપ બાપ
અરે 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 બટા, અરે બટા, ભલે એને લાવો મારા દીકરાને. આ તને અરે યાર, મારા રેવા દો મારા દીકરા. હાલો
આ ભાઈ તારા મારશે બે. અને સમજાઈ દેજો, બધા ભવાડા બંધ કરી દે, નતર ઓય ભાઈ જાય પછી.
બસ રેવા દે બેટા. આ તારો દાદો શું? રેવા દે, રેવા દે, રેવા દે બેટા,
તારો દાદો નો ઝટકી ગયો કે હું? લા મગજ ઝટકી ગયો. હા, નો મગજ ઝટકી ગયો.
રેવા દે, રેવા દે બેટા. અરે
આમાં ધવાય નહીં ભાઈ, આ વાસણા ગાંડા ચા લાગે.
રેવા દે બેટા. હાલો ઘરે, ઘરે હાલો, મારશે તારા બાપ. હાલો ઘરે.
લા તું ભાઈ મને ઈ તો છે લા, રવા દે. એને રેવા દે. ના ના, મારવાને પી ગયા ના આવશે. ના, રેવા દે લા. અરે જો મરી જાહે.
એ બાપ ને વાળી કે તું કોને કે?
અરે
અહીંયા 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 તારો બાપ અહીંયા બેઠો એ તો અહીંયા આય તને ઉતારી દો તારો દારૂ.
ભાગો ભાગો બટા ભાગો ભાગો, મારશે ના તારા બાપ મારશે.
તાય આ સરપંચ માં કઈ લેવા નહીં, આ બધા પીવે ને નતર આ ગામમાં
આજ દાદા મારા છે, હું તો
હા
પીવે કે લે આવો બધા હોય એ ક્યાંથી ના આવા?
રાવા દો ને, ઓય આપ બેહો.
અને તારી મને કે છે રાંધી નાખે, હું હું ટાઢું નથી ખાવાનું.
હાલ ભૈયા આયા હાલ
આયા ભાઈ, બાજુમાં એ અરે આ તાર દાદાને મારવા આયા.
અલા એની માં હું તો
ભાગો બટા ભાગ.
આ દીદે વાગેલા ને ક્યાં હતું હું કે લે ઓ પણ કોને કે તું?
હાલો દીદી, હાલો આવડા વાલા.
તું મારી.